ગેની બેન રાજુભાઈ ગુલાબસિંહભાઈ દિનેશભાઈ સાથે ઈશ્વરભાઈ અને આપ તમામની વચ્ચે સદાય અડીખમ મક્કમ હાજર રહેતા એવા મારા લડાકુ ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી આપ તમામ મારી બહેનો માતાઓ વડીલો અને યુવાન દોસ્તો ગઈકાલે કાંતિભાઈ ખરાડીએ હોસ્પિટલમાં જે પોલીસના કર્મચારીઓની ઈજા થઈ એમની પણ મુલાકાત કરી કોંગ્રેસ પરિવાર વતી અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ વતી આ જે ઘટના બની એમાં જે પણ પોલીસના મિત્રો ઘવાયા એ પણ કદાચ સામાન્ય પરિવારમાંથી આવતા હશે એમના માટે અમારી સંવેદના છે એક વસ્તુ ચોક્કસ કહેવા માંગુ છું કે પોલીસ અને સરકાર આવા શબ્દો જ્યારે નહોતા બન્યા ત્યારે પણ જંગલ અને આદિવાસી હતા જ્યારે કોઈ સરકાર નહોતી જ્યારે કોઈ પોલીસ નહોતી જ્યારે કોઈ જંગલ ખાતું નહોતું બન્યું ત્યારે પણ આ ધરતી ઉપર કોઈક આદિવાસી અને જંગલ હતા આજે ઘટનાના મૂળમાં જવાબદાર કોઈ હોય તો ગુજરાતની ભાજપ સરકાર છે યુપીએની સરકારે કોંગ્રેસની સરકારે આવા જંગલ જમીનના પ્રશ્નો આવા જંગલ જમીનના વિવાદો ટકે જ નહીં કોઈ વિવાદો રહે જ નહીં એના માટે સોનિયા ગાંધીની સરકારે જંગલ જમીનનો કાયદો આપ્યો

જેટલા પણ જંગલ જમીનના ના દાવા પેન્ડિંગ હોય એ બધાનો છ મહિનામાં તમે નિકાલ કરી દો અને તમે નિકાલ નહીં કરો તો અંબાજી થી ઉમરગામ સુધીનો પટ્ટો અમે ગરમ કરીશું અને અમે ગરમ કરીશું એટલે લાલ ચોળ કરીશું અને આ ખાલી કહેવા માટે નથી કહેતા અમને બેઠા બેઠા જ રાજુ ને અને ને કીધું ચાલુ કરો અંબાજી થી ઉમરગામ ની યાત્રા હવે બધા કોંગ્રેસના સિપાહીઓ ડંકાની ચોટ ઉપર તમારી સાથે જોડાઈ જશે અને એટલા માટે કહીએ છીએ કે એમ તમારા સમર્થનમાં ગેની ગેનીબેન ગુલાબસીભાઈને હું આયા છીએ તમે જાણો છો ગેની બેન એ જે પાર્લામેન્ટના મકાનમાં બેસે છે હું જે વિધાનસભાના મકાનમાં બેસું છું માનની મિહિરભાઈ પટેલ કલેક્ટર બનાસકાંઠા જે કલેક્ટર કચેરીના મકાનમાં બેસે છે અને દાતા પ્રાંત અધિકારીની તમારી કચેરી આ તમામે તમામ મકાન એ ગુજરાત અને ભારતના આદિવાસી કડિયા મજૂરોના લોહીને પરસેવાતી ઉભા છે જે પોલીસ તો ડંડો તમને પડે છે એના પોલીસ સ્ટેશન એ ડીવાયએસપીની ઓફિસ એસપીની કચેરી

એ ઘટનાને એક સેકન્ડ માટે આપણે સાઈડ મૂકી દઈએ અહીં આદિવાસી સમાજના ભાઈઓ છે પત્રકાર મિત્રો પણ છે પોલીસના કર્મચારીઓ પણ છે એમણે કહીએ કે તમે કશ્મીરથી કન્યાકુમારી સુધી અને કચ્છથી લઈને પશ્ચિમ બંગાળ સુધી દસ હજાર લોકોને જઈને પૂછો કોઈ પણ રાજ્યમાં કોઈ પણ પ્રદેશમાં કોઈ પણ ધરતીમાં જઈને ઉભા રહોને પૂછો કે એક બાજુ આદિવાસી છે અને એક બાજુ જંગલ ખાતું છે કોણે કોને માર્યો છે તો જવાબ આવશે દસ લોકોનો કે આદિવાસી માર્યો હશે અમે હિન્દુસ્તાનના ભારતના આ દેશના કોઈ પણ ખૂણે જઈને પૂછો દસ હજાર લોકોને એક લાખ માણસને એક બાજુ પોલીસ છે અને એક બાજુ આદિવાસી છે વરસુતી માર કોણ ખાય છે જંગલ ખાતાવાળા માર વરસુતી નથી ખાતા પોલીસ વાળા માર નથી ખાતા ધારાસભ્યો સંસદ સભ્યો મંત્રી કલેક્ટર એસપી માર નથી ખાતા ઝૂંપડું તૂટે તો આદિવાસીનું તૂટે છે પીઠ તૂટે તો આદિવાસી તૂટે છે કડીઓ મજૂર પડીને મરે બસો પાંચસો રૂપિયા માટે ત્યારે પણ આ બધા સાહેબો કોઈ જોવા માટે નથી જતા અને એટલા માટે તમારી વચ્ચે આવ્યો છે અને તમને કહું છું કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના બને તમને પણ કહું છું અમે પણ કાયદો હાથમાં નહીં લેતા અને પણ વિચારજો તો પોલીસ તો કોઈ કોન્સ્ટેબલ એ પણ કોઈ દલિતનો કોઈ ઠાકોરનો કોઈ દેવી પૂજકનો આદિવાસીનો દીકરો છે એ તમારે પણ વિચારવાનું છે મારે પણ વિચારવાનું છે અને પોલીસ તો મિત્રોને પણ કહું છું કે તમને જંગલવાળા કે એલા આત્મ ધોકો લઈને પહોંચી ના જાવ જંગલ ખાતાના બાપનું જંગલ નથી અહીંયા જંગલ ખાતાવાળાને એવી ટેવ પડેલી મારા વિસ્તારમાં ભાઈ રાજુભાઈ सेज आदिवासी बे डगला जंगल में गयो हो समजेर ना होय गरीब आदिवासी समाज नी कोई बैन ने की मारी सीमा मारी हद क्या पूरी थई और एक सेज एक ईट मुकी होय कुसु केता तारी हमे केस नहीं करू पर सरद मारा घर चार मुर्गी मुकी जवारी वासा जी खोटी। जंगल खाता वाला लकोय जे બીજા વિસ્તારમાં છેક નેમ મના એણે જંગલ ખાતાની અંદર બતાવીને બે બે વખત પૈસા ઉપાડ્યા છે વાત સાચી ખોટી મનરેગાની અંદર બી કરોડોના કૌભાંડ કર્યા છે કે નહીં કર્યા છાસ વારે તમે તમારી જંગલ જમીન ખેડવા ગયા હોય છતાં તમારી સામે ચરબી કરે છે કે નથી કરતા દાદાગીરીથી વાત કરે છે કે નથી કરતા તો જેને પણ મનમાં ફાંકો હોય એને કહી દઈએ આ તારા ઢોણ આ ઢોણ ઉડાડો ને ફેંકી દેજો

અને એક વાત કહું બધા મિત્રોને ગંભીરતાપૂર્વક જ્યાં સુધી કાંતિભાઈ અહીંથી હટે નહીં તમારે કોઈએ હટવાનું નથી પાક્કું મોનોજય આદિવાસી જય જ્યાં સુધી આ લડતમાં ન્યાય મળે નહીં ત્યાં સુધી હટવાનું નથી અને આ લડતમાં ન્યાય એટલે ખાલી સકરી બેન માટે નહીં एक एक जंगल जमीन ना दावानो निकाल थवो જોઈએ એક એક બીજો બનાસકાડાના કલેક્ટર બનાસકાડાના જિલ્લા